કુળદેવી માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગામ અને શહેરમાં રહેતા મારા તમામ ભલા શ્રોતા મિત્રોને ગિરીશ પારેખના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આપેલ બટન પર ક્લિક કરો, જેથી મારા આવનારા તમામ ભજનની માહિતી આપણને મળતી રહે. સીતા વિયોગે રામ વનમાં રડે, સુંદર મજાનું રામ ભગવાનનું ભજન આપણી સમક્ષ લઈને આવ્યો છું, જે આપસને ખૂબ ગમશે તેવી આશા રાખું છું. બોલો કુળદેવી માતની જય. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે. સીતા વિયોગે રામ વનમાં રડે, કૈલાસથી જોવે માં પાર્વતી. સીતા વિયોગે રામ વનમાં રડે, કૈલાસથી જોવે માં પાર્વતી. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી જોવે માં પાર્વતી. હે ત્રિલોકના નાથ કદી આવા ના હોય, આવા ના હોય, શંકા કરે છે માતા પાર્વતી. ત્રિલોકના નાથ કદી આવા ના હોય, આવા ના હોય, શંકા કરે છે માતા પાર્વતી. હે સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી જોવે માં પાર્વતી. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી જોવે માં પાર્વતી. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી જોવે માં પાર્વતી. કરવા કસોટી માતા વનમાં રે આવ્યા, સીતાજીનું રૂપ લઈ રામજીને મળ્યા. કરવા કસોટી માતા વનમાં રે આવ્યા, સીતાજીનું રૂપ લઈ રામજીને મળ્યા. કેમ રડો છો મારા રઘુપતિ, મારા રઘુપતિ, સીતાની જેમ બોલ્યા પાર્વતી. કેમ રડો છો મારા રઘુપતિ, મારા રઘુપતિ, સીતાની જેમ બોલ્યા પાર્વતી. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી જોવે માં પાર્વતી. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી જોવે મા પાર્વતી. વંદન કરીને રામ એટલું રે બોલ્યા, ભોળાને છોડીને માતા એકલા કેમ આવ્યા? વંદન કરીને રામ એટલું રે બોલ્યા, ભોળાને છોડી માતા એકલા કેમ આવ્યા? હે કૈલાસ જાઓ મા પાર્વતી, મા પાર્વતી, વાટ જુએ છે ઉમિયાપતિ. હે કૈલાસ જાઓ માતા પાર્વતી, પાર્વતી, વાટ જુએ છે ઉમિયાપતિ. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી આવ્યા માં પાર્વતી. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી આવ્યા માં પાર્વતી. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી આવ્યા માં પાર્વતી. શિવે સમાધિમાં લીલાઓ જાણી, શિવજીને આંખમાં આવ્યા છે પાણી. શિવે સમાધિમાં લીલાઓ જાણી, શિવજીને આંખમાં આવ્યા છે પાણી. હે છેટા રહો ને પાર્વતી, પાર્વતી, વંદન કરે છે તમને ઉમિયાપતિ. હે છેટા રહો ને પાર્વતી, પાર્વતી, વંદન કરે છે તમને ઉમિયાપતિ. હે ત્રિલોકના નાથ હોય રઘુપતિ, રઘુપતિ, ઘણું પસ્તાન હવે પાર્વતી. ત્રિલોકના નાથ હોય રઘુપતિ, રઘુપતિ, ઘણું પસ્તાન હવે પાર્વતી. રામજીની લીલાઓ મેં નવ જાની, ત્રિલોકના નાથ હોય રઘુપતિ, રઘુપતિ, ઘણું પસ્તાન હવે પાર્વતી. હે સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી જોવે માં પાર્વતી. સીતા વિયોગે રામ વનમાં રડે, વનમાં રડે, કૈલાસથી જોવે માં પાર્વતી. કૈલાસથી જોવે માં પાર્વતી, કૈલાસથી જોવે માં પાર્વતી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, કુળદેવી માતની જય, દ્વારકાધીશની જય.